વાલીથી રામ બીતો હતો. હલો,
જય માતાજી.
જય માતાજી.
હા, આપડે કોણ બોલે?
રૂપાલા.
રૂપાલા, પુરુષોત્તમભાઈ રૂપાલા.
જી.
હાજી, હા સાહેબ, આપડો વિડીયો બધા ઘણા બધા જાજા ફરતા થયા કે રામ કા રામભાઈ વાલી માર્યો કે હું કઈ ખબર નહીં પડતી કઈ.
હવે આપણી દીકરી સ્લીપમાં રાવણ રામથી બીતો હતો એવું બોલવાને, વાલી રામથી, વાલીથી રાવણ બીતો હતો એમ મારે કહેવાનું હતું.
હમ હમ
એને વાલી રામ બીતો હતો. એ આખા ભાષણનો એટલો ટુકડો કાઢીને બધા ફેરવે, શું કરી?
હમ હમ તો સાહેબ, આખું ભાષણ એટલે કે સાહેબ તમે જે એમાં વર્ણન કરેલું કે છોરી આપણે રામ રાવણથી રાવણ રામથી બીતા હતા.
નહીં, વાલીથી રામ બીતો હતો એમ કહેવાનું વાલી કહેવાય ગયું.
હા, એટલું જ ખાલી.
કેવું તું વાલીથી રાવણ બીતો હતો. વાત લઈ હું ઈ જ કે કઈ રહી વાત.
હા હા. તો સાહેબ, આ તો નહીં હોય તો ઘણો બધું આગળ આ તો ચર્ચા કેવું કે આપણે ભાઈ ભાજપ સરકાર છે આપણી ભાજપને બધા સમર્થન કરે ને એક બાજુ આ તો કેવું થાય કે ભાજપના તો સમર્થન કરે અવળું થઈ જાય.
હા હાજી જી. પણ એ આખો આખો પ્રસંગ તમે સાંભળો તો કોઈ નથી, પછી સાંભળ્યા કે નથી કેતા. આખી વાત હું વાલીનું પ્રસંગ સમજાવતો હતો કે વાલીએ રામની હાથે વધ થયા પછી પોતાના પુત્રને રામના હાથમાં સોંપ્યો.
હમ હમ. હા હા, બરાબર સાહેબ.
એ પ્રસંગ હું શિક્ષક દિને કહેતો હતો ને એમાં એટલા માટે આપણે ત્યાં હવે વાલી શબ્દ પ્રયોજાય છે એમ વાત હતી.
હમ હમ.
ગાર્જિયન ને બદલે વાલી શબ્દ એ અંગ્રેજીનું ગુજરાતી નથી, પણ આ વાલીના કારણે જેને પોતાનો વધ કરનાર.
તો સાહેબ, આખી કેસેટમાં સાહેબ તમે પછી પાછળથી બોલ્યા ખરા સુધારવામાં કે કે આપણે કે રાવણ રામથી બીતા?
નહીં, મને તો ખ્યાલ નહોતો, ત્યાં ઓડિયન્સમાં ત્યારે ખ્યાલ નહોતો આવ્યો.
હમ હમ. તો સાહેબ આપણે સાહેબ ના ના, આ તો વિડીયોમાં કેવું કે વિડીયોમાં સાહેબ તમે બીજું કઈ આવી રીતે ખ્યાલ આવ્યો હોત ને તમે ખાલી એમ કીધું હોત તો એક એમાંથી પાછું કટકો કાપી ને આપણે જોઈન્ટ કરો કે એમની આ ભૂલ થઈ ગઈ ને આવું બોલવા ગયા ને આવું શબ્દ તો દરેકની થોડી ઘણી થાય બોલવામાં ને મંચ પર બોલવાના કાંઈ જેવા તેવાના કામે નહીં કાંઈ.
હું તો ફ્લોમાં હાલતું હોય એટલે આપણી કથા તો એમાં પ્રસંગમાં તો કઈ આપણો ઈરાદો હોય નહીં એટલે કોઈ. હા જી જી હા જી જી.
તો સો વાર વિચારીને સાહેબ આપણે કેવું કે પહેલા સાહેબ વિરોધમાં આપણે તમે આવી ગયેલા હો.
પણ એ વખતે તો શું હતું, મેં હું ઈ વાત હું બોલ્યો હતો, એ મારી સ્લીપ નહોતી, જીભ લપસી હતી એવું નહોતું, એટલે મેં તરત એની માફી માંગી હતી કે ભાઈ એ પછી મારીથી મારી વાત સાચી ખોટી બીજો વિષય.
હમ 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 માફી માંગી હતી, બરાબર સાહેબ. હમ સાહેબ, આમાં કેવું સાહેબ કે આપણે સાહેબ જો હાલ તો સાહેબ આપણે સરકાર ભાજપ છે, બરાબર છે. પણ સાહેબ ભાજપ સરકારના તો સાહેબ ક્ષત્રિયો રહે ને સાહેબ એ ઘણું બધું આગળ આપણે કેવું કે સપોર્ટ અમે સાહેબ અમને સાહેબ કેવું છે કે ભાઈ હિન્દુત્વ એક કરવા માટે કે ભારત એક કરવા માટે સાહેબ અમે બેઠા છીએ અને પાછળ સાહેબ ફૌજમાં ગણો કે સાહેબ હજુ સરકાર એમ કે ને કે હજુ મારે માણસો હજુ આર્મી ખૂટી છે અને અમારે જોઈએ છે, તો સાહેબ ક્ષત્રિયો સાહેબ ગામડા ગામડાથી ગામડાથી સાહેબ અમે હાલે આપી દેવા માટે તૈયાર છીએ છોકરા કે ચલો ભાઈ દેશનું ધર્મનું કામ હે ને આપણું, ને ક્ષત્રિયનો તો ધર્મ હું સાહેબ.
જી હા જી હા જી જી બરાબર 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 બરાબર.
જી.
કે હિન્દુ ધર્મનું રક્ષણ કરવું. અને ક્ષત્રિય વેણ જ સાહેબ એ હિન્દુ ધર્મનું રક્ષણ કરવા માટે બનાવેલી છે.
હા, બિલકુલ બિલકુલ.
બરાબર સાહેબ. અને સાહેબ એમાં સાહેબ તમે કહે કે રાજા વાજા સાહેબ આપણે રોટી બેટીના અંગ્રેજોના વ્યવહાર કરે સાહેબ, એમાં સાહેબ આપણો અંગ્રેજો સાહેબ અંગ્રેજો સાથેનો સાહેબ તમારો શબ્દ હતો, બરાબર?
જી
એમાં એટલે મેં કીધું હારું, અંગ્રેજો સાથે તો કોઈ વ્યવહાર જ નહીં
જી. ના, જી જી.
ને હિન્દુ મુસલમાનમાં રાજપૂતોમાં સાહેબ જે તમે એક રેકોર્ડિંગ મેં સાંભળ્યું હતું હમણાં, એમાં સાહેબ કોઈક પાટણવાળા સાહેબના સાહેબ આપણે કોઈક હતા દરબાર, એમના સાહેબ તમારા અંગાત લપ આવી રીતે વાત કરતા હતા.
હા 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 જી
હા, ને તમે સાહેબ એમાં એમ કહો કે જોધા અકબર સાહેબ, જોધા અકબર તો સાહેબ આપણા હિન્દુત્વ સાહેબ હમણાં મેં બધું બેસાડીને બધું જોયું હતું, તો એમાં તો સાહેબ એમ જ કહેવામાં આવે કે આ તો મનગંથા કહાની છે.
જી જી.
અકબર બાદશાહનો જે વારસદાર હોય એના આપણે રૂબરૂ લાવીને એમની પેઢીનામું કઢાવીએ ને આમું રાઠોડોનું કઢાવડાવીએ જોધપુરથી,
શું? હા જી જી જી
તો સાહેબ એ તો ખોટી જ વાત આવે ને સાહેબ. આપણે સાહેબ આવી બધી સાહેબ ઓડિયન્સમાં સાહેબ આ રીતનું સાહેબ ના કરશો, ભાજપનો સાહેબ વિરોધ પેસી જાય તો સાહેબ સરકારના આખું આમ કેવું કે ઘણો બધો મતનો ફેર થઈ શકે.
જી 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 જી.
આપણે બીજી બધી પ્રજા
એ તમારી વાત સાથે હું સંમત છું, એટલે મેં માફી મતદાન પછી માંગી, તમારું ધ્યાન હોય.
મતદાન પછી સાહેબ માગીને કોઈ મિનિંગ ખરું? મને એમ કહો કે યુદ્ધ થઈ ગયા પછી સાહેબ એમ કહીએ કે પહેલા માગીએ તો સાહેબ કોઈ જફામારી થાય ખરી?
હા, નહીં પણ હવે આપણે બી ભૂલ થાય તો બીજું શું કરી કહો? ભૂલ તમે ભૂલ થાય તો તમે બીજું શું કરીએ આપણે કહો?
ભૂલ સાહેબ થાય, વાત સાચી છે સાહેબ, વાત સાચી છે સાહેબ.
ભૂલ છે એટલે સ્વીકારવી પડે.
આપણે સાહેબ મંચ પર બેઠા હોય ને સાહેબ, તો પહેલા સાહેબ આપણે શું બોલવું હોય સાહેબ પહેલું નક્કી કરી લેવાનું ને કેટલું બોલવું ને શું બોલતા હોય સાહેબ પહેલું મનમાં ખેલવું પડે, પછી સાહેબ સામે ખેલાય.
હા જી, બરાબર બરાબર. જી. એ એ તો તમારી વાત સાચી છે, એમાં તો કઈ ખોટું.
બરાબર સાહેબ. અને સાહેબ આપણો તમે સાહેબ આપણે સાહેબ રોટી બેટીના વ્યવહારમાં તો સાહેબ કેવું છે કે પાંચ આંગળીઓ સાહેબ હરખી ન હોય
હા હા, બરાબર બરાબર.
સાહેબ. ઝાલા જાડેજાનું સાહેબ ગઢ હોય ને ઝાલાનો ગઢ હોય ને વાઘેલાનો ને સોલંકીઓનો ગઢ હોય ને સાહેબ, તો એમાં શું કરે કે ભાઈ અંદર અંદર સાહેબ એકબીજાના આપણે નહીં કહેતા કે આપણે જગ્યા મોટી કરવા માટે, હદ વધારવા માટે એકબીજાના અંદર અંદર લડતા જ ને બહારના આક્રમણ આવતા તો કે ચલો એમને મારે ને તો આપણે કઈ લાવવા લેવા દેવા નહીં, એટલે હંપ નતા.
હા હા. જી હા જી જી હા જી હા જી હા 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 હા. કુસુમને કારણે જ આપણે જોયું છે ને આના વાળા પાસે ક્યાં સેના.
બરાબર છે સાહેબ. એના લીધે સાહેબ પરાક્રમ તો સાહેબ લાખ સાહેબ સામું આવતા ને દસ હજાર સાહેબ સામું લડવા ઉભા રહેતા, એટલે સાહેબ એમની હિંમત કહેવાય ને કે જોહર કરવા માટે બે બેનો દીકરીઓ સાહેબ જોહર કરી દેતી આપણે.
હા, સો ટકા. જી જી જી.
ને સાહેબ એક બાજુ યુદ્ધ કરાતા અને યુદ્ધમાં સાહેબ દસ હજાર સામું સાહેબ લાખ સામું લડવાના, દસ હજાર સાહેબ મરવાના જ છે, તો પણ સાહેબ મરવા માટે જવા માટે સાહેબ કાળજું જોઈએ ને.
હા હા, બરાબર બરાબર. જી
અત્યારે સાહેબ કોઈને એક લાફો મારવો તો સાહેબ કોઈનું કાળજું નહીં થતું કે લાફો મારી દઉં, કે હું લાફો માર્યા પછી મને ચોક ફેટ મૂકશે તો મોઢા ઉપર શું કરે કે ડાચું તૂટી જાય કે મારું.
જી જી જી. હા, બરાબર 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 બરાબર.
હા સાહેબ. તો સાહેબ આપણે ક્ષત્રિયો સાહેબ ક્ષત્રિયો સાહેબ દેશ માટે ઘણું અર્પણ કર્યું છે સાહેબ, એમનું સાહેબ બલિદાન સમજો સાહેબ. હવે સાહેબ હવે આપણે દસ પંદર કિસ્સા સાહેબ એવા બહાર કાઢીએ, હવે સાહેબ તમારા ઉપકાર મારા ઉપર દસ હોય તમારી અગિયારમી હું ભૂલ ગણાવું સાહેબ તો મૂર્ખો મોટા મોટો મું થઉં કે રૂપાલા સાહેબના મારા પર દસ ઉપકાર છે ને એમની એક ભૂલ હું જતી નહીં કરી શકતો.
બિલકુલ. હા જી, હા, બરાબર. જી જી જી.
બરાબર. હવે સાહેબ આ તો લાખો રામ રામ વખતે સાહેબ દસ હજાર વર્ષથી પાંચ હજાર કૃષ્ણથી લઈને સાહેબ લઈ લો ને તો સાહેબ પાળિયા કેટલા સાહેબ, ધર્મ કેટલા સાહેબ, ને કર્મ કેટલા સાહેબ, ને પાછળથી સાહેબ આટલા બધા ગઢ ને કિલ્લા સાહેબ આપણે એક બંગલો છોડવાની આશા ના થાય ને આવડા મોટા ગઢ ને કિલ્લા સાહેબ આટલી જમીન છોડી દીધી ને એમાં સાહેબ પાછળથી ઇન્દિરા સરકારે સાહેબ સાલિયાણા બંધ કર્યા.
હા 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 જી, બિલકુલ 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 બિલકુલ. હા, એનો કોઈ અર્થ
તો સાહેબ થોડું ઘણું લાગણીઓ અમને નહીં થતી હોય કે સારું અમારા અંગત ખોટું થઈ રહ્યું.
જી, બિલકુલ થાય.
પણ સાહેબ કહેવું કેવું હોય કે અમારો તો સાહેબ મોદી સાહેબ જે રહ્યા ને,
જી, હાજી,
મોદી સાહેબ એમનું સાહેબ અમે અમારા બે હજારમાં અમારો જન્મ સાહેબ ગણો ને ત્યારથી માંડીને સાહેબ આજ સુધીને સાહેબ ગણીએ ને તો અમે એમ જોઈએ છીએ કે ભાજપ સરકાર આવ્યા પછી ગામડા ગામડા લાઇટો, ખેડૂતોને મળે સાહેબ ગમે તેવું સાહેબ ભાવથી માંડીને વિકાસથી માંડીને રોડથી માંડીને બધું સાહેબ અમને જોયેલું છે. આટલા વર્ષનું જોયું તો એવું થાય કે ઘણો વિકાસ.
હા,
પણ સાહેબ તમે સાહેબ કેવું હોય કે એકાદું સાહેબ ખરાબ આવે ને તો સાહેબ આખી પાર્ટીને સાહેબ માર પડી શકે.
રાઈટ, હા, ખરી વાત,
ના કે સાહેબ રાજકોટમાં સાહેબ આટલી પબ્લિક ઊભી ન રહે એના બદલે સાહેબ કેટલી પબ્લિક ઊભી થઈ હતી.
બિલકુલ બિલકુલ,
હમ એના લીધે સાહેબ સમજી વિચારીને સાહેબ તમે થોડું ઘણું સાહેબ તમારી ઉંમર જાજી છે સાહેબ ને હું તો સાહેબ તમારા છોકરાના છોકરા ટાઈપ છું સાહેબ.
ભલે ભલે, જરૂર,
પણ કેવું સાહેબ કે મારા તો સાહેબ હિન્દુત્વનો વિષય છે ને મારા સાહેબ ભાજપનો વિષય છે.
બિલકુલ
બરાબર છે.
બિલકુલ, એ અમારો એ જ વિષય છે ને બાપુ, એમાં કઈક અમારે આપણે મતભેદ છે જ નહીં ને.
હા, પણ કેવું કે મતભેદ નથી, અમે ભાજપ સરકાર એવી છે ને સાહેબ કે અમે સાહેબ લાખ સાહેબ ગુના થાય ને અમારા, પણ સાહેબ અમે એમને નહીં છોડી શકતા.
હા હા, બરાબર બરાબર.
બરાબર.
અને એ આપણા રાષ્ટ્રના હિતમાં
કેમ કે સાહેબ અત્યારે સાહેબ બધે બધા સાહેબ દરેક જગ્યાએ જઈએ ને સાહેબ તો સાથી ખોલીને સાહેબ બધા હવની જાત કે પટેલ, ઠાકોર, દરબાર, ભરવાડ, રબારી જે બધા ચેમ કહીએ કે સાહેબ પહેલા સાહેબ કોઈની તાકાત નથી સાહેબ ચુકારો દેવાની કે કહેવાની ખુલ્લેઆમ આવીને.
ભેગા થઈને
ઘણી એવી જગ્યાઓ સાહેબ કે પહેલા તમે જતા આવો ને અત્યારે આવો તો ઘણી ખબર પડે.
ખરી ખરું.
એટલે સાહેબ સપોર્ટ સાહેબ અમારો ફૂલ છે સાહેબ તમને સાહેબ તમારો ને સાહેબ પહેલો તો સાહેબ ભાજપને સપોર્ટ છે.
ભલે ભલે ભલે,
પછી ભાજપમાં ઉભા રહે સાહેબ એમ નહીં જોતા કે કાણ ઊભું કોઈ નહીં, પછી ભાજપ છે ને અમે એવા વધરાઈએ ભાજપ ભાજપ માટે.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ, હા, બરાબર બરાબર બરાબર.
પણ સાહેબ કેટલું સાહેબ કે તમે સાહેબ વિવાદમાં સાહેબ જાજા આપણે સાહેબ બીજા આવશે તો ચાલશે, પણ આપણા ભાજપના કોઈ કાર્યકર્તા ન આવવા જોઈએ સાહેબ, કે અમારું સાહેબ મન ના દુભાવવું જોઈએ.
એને નહીં આવવું જોઈએ, એને નહીં આવવું જોઈએ, એ વાત સાથે હું સંમત છું તમારી.
બરાબર સાહેબ. અને સાહેબ બે વખતે સાહેબ જમે સાહેબ આપણે સાહેબ તમે સાહેબ એક બે ગણાવો સાહેબ, હું તો ખાલી સાહેબ એકલા બપ્પા રાવણની ગણાવું સાહેબ તો સાહેબ ચાલીસ ચાલીસ મુસલમાન થાય એમની રાણીઓ એમની હે.
ભલે. હા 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 હા, જી જી જી,
બરાબર સાહેબ. તો સાહેબ એમની એકલાની ચાલી હોય તો એવી તો સાહેબ આપણે ઘણી લઈ લો ને સાહેબ, તમે ઘણી બતાવીએ કે પણ વસ્તુ કેવું સાહેબ કે અમને ખબર હે સાહેબ કે કૃષ્ણના ચાલી દેશ હતા ને, સોળ દેશ હતા, સોરી સોળ દેશમાં સાહેબ અત્યારે બધું શાસક રહ્યું ને બધા મુસલમાનોનું જ છે સોળે સોળ દેશમાં ભારત છોડીને.
હા, જી જી
ને જે સોળે સોળ જે દેશમાં જેને જેને જે કૃષ્ણના જે વંશજો હતા ને એમને સાહેબ મુસલમાન ધર્મ અપનાવેલો ગણાય બીજી કંટ્રીઓમાં.
જી જી,
તો બીજે બધે સાહેબ મુસલમાન ધર્મ અપનાવેલો જે રહ્યો સાહેબ એમને તો સાહેબ બ્લડ લાઈન લઈ લો તો સાહેબ કૃષ્ણની જ આવી ને.
હમ હમ,
ને ક્ષત્રિયોમાં સાહેબ એક અહેવાલ હતો સાહેબ કે ક્ષત્રિયમાંથી એક લખાણ ઓછું હોય ને તો એને વટલાઈ નાખવાનો, કાઢી મૂકવાનો, કે જે આપણે નહીં કહેતા જાત બહાર મૂકતા આપણે ઘર મૂકીએ નાત બહાર.
હા,
કેમ કે સાહેબ આખું કુળ લજવી મારે.
એ તો એ જે તે સમયના આપણા જે રિવાજ હતા.
બધાના સાહેબ આપણા સાહેબ દસ છોકરા હોય સાહેબ, એક છોકરાને સાહેબ આપણે પાંચ છોકરા હોય અને એક સાહેબ એવું નીચ કાર્ય કરવા વાળો તો સાહેબ એને કાઢી મૂકવો જોઈએ કે જે આપણે બધાને નીચું ઘાલવાનું થાય એના કરતા. ને એમાંથી સાહેબ ઘણા કે સાહેબ એમને એ ધર્મ અપનાવી દીધો.
ખરી વાત.
અમારામાં તો સાહેબ ખાધું પીધું હોય ને તો પણ કાઢી મૂકતા, કેમ કે સાહેબ માંસ માટી સાહેબ અમારા આ તો ઠીક વાત, બધા હાલ સાહેબ બધા શી ખબર કઈ બાજુ જઈ રહ્યા ને હું એનું નહીં.
જી.
હવે સાહેબ જે છસો વર્ષની સાહેબ બસ ભાજપમાં સાહેબ તમે એટલા હો ને તો સાહેબ બસ બીજું કાંઈ નહીં સાહેબ, હિન્દુ ધર્મના સાહેબ જે આપણા બલિદાનો ને જે આપણા બાપ દાદાના જે જે સાહેબ અત્યારે હિન્દુ છે ને એમના સાહેબ બધાના બલિદાન છે.
હા હાજી હા.
પણ ક્ષત્રિયો તો સાહેબ કેવું હોય કે એમને તો બનાયા જ એના માટે હતા કે તમારા ધર્મનું રક્ષણ કરવાનું, તો સાહેબ એમનું તો લડવું જ પડે સાહેબ એમને તો.
સો સો ટકા લડવાનું. જી જી.
હમ દરેક સાહેબ ગામડા ગામડા જઈએ તો ક્યાંક ને ક્યાંક બબે ચાર ચાર પાંચ છ પાંચ છ પાળિયા સાહેબ મળી જ જતા હોય છે.
ખરી વાત.
અને સાહેબ તમારા બાજુ તો સાહેબ ઘણા મળી રહે. એટલે સાહેબ મહેરબાની કરીને સાહેબ બસ મારી સાહેબ તમને હાથ જોડીને વિનંતી છે સાહેબ કે તમે સાહેબ ખાલી આવી રીતે સાહેબ ના આવશો વ્યવહારમાં.
બિલકુલ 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 બિલકુલ.
અને એમાં સાહેબ ભાજપના થઈને સાહેબ કાર્યકર્તા આવે ને સાહેબ, તો અમને સાહેબ એવું થાય કે વિરોધ કરવો કે ના કરવો.
જી જી. ખરી ખરી વાત.
ભાજપથી સાહેબ અમે મોદી સાહેબનું મોઢું જોઈ, યોગી સાહેબનું જોઈ, અમને સાહેબ એવું થાય છે કે ભાઈ નથી કરવું મારે. પણ સાહેબ કેવું હોય કે વિરોધ ન કરીને સાહેબ હાચામ ના બોલવા જઈએ ને તો તકલીફ એ થઈ જાય કે તમે બધા અંદર અંદર બધા મળેલા હો.
રાઈટ રાઈટ.
સાચું તો સાહેબ સાચું ખોટું કરવા માટે તો સાહેબ બોલવું જ પડે છે અને કહેવું જ પડે છે. અને સાહેબ કોલે સાહેબ તમને કેમ કર્યો કે સાહેબ જો બીજો હામું હોય ને તો સાહેબ અમે કરફ્યુ લગાવી દઈએ હાલના હાલ એમ, કે બધું ભેગું કરીને ઘણું કરી શકીએ.
જી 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 જી. ખરી ખરી વાત.
પણ સાહેબ તમારે સાહેબ જે પણ મંતવ્ય ઉપર બોલવું હોય ને સાહેબ, તો સાહેબ પહેલાં તમે તૈયાર કરી દો કે આ બોલવું છે, આ નથી બોલવું.
હાજી હાજી. Right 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 right.
ને આ બોલ્યા પછી સાહેબ તમે એમ કહો ને એમાંથી સાહેબ એવું લાગે ને બે શબ્દ, તો સાહેબ પહેલાં મનમાં પાંચ મિનિટ ઊભા રહી પાણી પીને વિચારીને કે આ કહેવાથી કંઈ નહીં થાય ને પછી શબ્દ કાઢો.
હા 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 જી જી જી. બરાબર બરાબર બરાબર.
બરાબર.
ભલે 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 ભલે.
ભલે ભલે સાહેબ વાત ખરી છે સાહેબ, તમે સાહેબ બહુ બધા સાહેબ હમણાં હમણાં સાહેબ હમણાં જો છ મહિના નહીં થાય સાહેબ આવી રીતે વિરોધમાં સાહેબ બીજી વાર આવીએ તો સાહેબ અમને ખોટું લાગે કે ભાજપનો કેવી રીતે વિરોધ કરવો. અમે સાહેબ દરબારો છીએ, ક્ષત્રિયો છીએ સાહેબ, તમે આટલું સાહેબ અપમાન કર્યું અમારું, તોય સાહેબ અમને એમ થતું કે અમે આમનો જીતે પક્ષ મૂકી શકીએ.
ઓકે ઓકે.
બરાબર સાહેબ. તો સાહેબ ગમે તે કરી બોલવાનું સાહેબ રહ્યું ને સાહેબ બહુ સભ્યતાથી સાહેબ રાખવાનું.
ભલે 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 બાપુ.
વાણી સાહેબ જીભ એવી છે ને સાહેબ તો સાહેબ બધી બાજુ વળી શકે, જેમ કે એમના આટકા નહીં આવતા. ધારે તો સાહેબ ચાય બેહાડે અને ધારે તો સાહેબ જેલમાં બેહાડે, એવી તકલીફ છે એમાં.
જી, ખરી ખરી વાત છે.
બરાબર છે સાહેબ. તો સાહેબ આપણી ઉંમર સાહેબ જાજી છે સાહેબ, મારથી કોઈ બોલાઈ ગયો તો સાહેબ માફ કરજો.
ના ના, એવું કઈ ના ના.
તો સાહેબ તમે ખાલી સાહેબ સાચવજો સાહેબ, બસ બીજું કાંઈ નહીં.
ઓકે.
કેમ કે ભાજપ રીતે સાહેબ, ભાજપથી સાહેબ અમે સંકળાયેલા છીએ, બસ બીજું કાંઈ નહીં સાહેબ.
હા, ઓકે ઓકે.
હા સાહેબ, હા હવે સાહેબ સાચવજો.
ધન્યવાદ.
જય માતાજી.
હા, જય માતા જય.